અહીં પધારેલા અમારા સૌ મહેમાનો મારા વડીલો મારા ગુરુજનો અને મારા નાના નાના ભૂલકાઓને મારા પ્રેમ ભર્યા વંદન આજે હું મારા મીઠા શબ્દોથી તમને અહેસાસ અપાવીશ કે દીકરી વહાલનો દરિયો છે કે તમન્ના છે મારી ચાંદ બની ચમકવાની એક આરજુ છે મારી ગગનમાં વિહારવાની એક સ્વપ્ન છે મારું સૂરજની કિરણ બનવાનું એક ઉમંગ છે મારું આદર્શ દીકરી બનવાનું અહીં બેઠેલી તમામ દીકરીઓ નાની હોય કે મોટી હોય કેજી માં ભણતી હોય કે કોલેજ માં ભણતી હોય કુંવારી હોય કે કન્યા હોય પરંતુ મિત્રો એમાં કાઈ ફેર પડતો નથી દીકરી છતાંય દીકરી જ રહે છે આપણે બધા જાણીએ છીએ કે નાનપણમાં દીકરી પિતા સાથે ચપચપ બોલતી માતાનું માન રાખતી સાથે દીકરી જ્યારે છે લગ્ન પીઠી ચોરાતી સહેલીઓ મલકાતી તેને ખબર પડે કે મારી જાન આ ગામમાંથી આ શેરીમાં આવે છે ત્યારે તેને અહેસાસ થાય છે કે મારે આ વહાલનો દરિયો છોડીને પારકાને પોતાના કરવાના છે પિયર તમામ સંઘરણના હૃદયના ખૂણે થરપી દે છે સાસરિયા હોય કે ગામવાળા હોય પૂછે છે વહુ કર્યાવરમાં શું શું લાવ્યા કન્યાઓની લાગણીનો કોઈ વિચાર કરતું નથી હકીકત તો એ છે કે સાસરિયામાં આવતી દીકરી બાપના ઘરેથી શુશુ લાવી છે એના કરતાં શુશુ છોડીને આવી છે મા બાપ ભાઈ બહેન પરિવાર સમાજ આ બધું છોડીને આવી છે આ વાતનો સમાજમાં કોઈ વિચાર કરે ને તો દીકરીની જિંદગીમાં સુગંધ આવી જાય છે હકીકત તો એ જ છે કે હું તમને મારા મીઠા શબ્દોથી જણાવું કે દીકરીનું સાસરામાં આવવું બાળકના જન્મ થવા જેવું છે આપણે બધા જાણીએ છીએ કે દીકરી જે ઘરમાં સાસરે જાય છે ત્યાં તેને પારકાનું સમજીને રાખે છે પણ તમે કદી વિચાર કર્યો કે તે દીકરીને તમે પોતાનું સમજીને રાખશો ને તો તે પોતાની ત્રીજી આંખ ખોલી અને તમારા ઘરને આગળ વધારશે અને તમારા ઘરનો લાડકો દીકરો જેટલું તમારા ઘરને આગળ વધારશે ને તેનાથી બે ગણો વધારે આ પારકાના ઘરેથી આવેલી દીકરી તમારા ઘરને આગળ વધારશે હવે તમે એમ ના વિચાર કરતા કે તે નોકરી કરીને તમારા ઘરને આગળ વધારશે તે ઘરે બેઠા તમારા ઘરને આગળ વધારશે તમને રોજ એવું ખાવાનું આપશે કે તમારે કઈ દવાખાનાનું પગથિયું નઈ ચડવું પડે અને ઘરમાં લોભ કરી કરી થોડી ઘણી ચીજો કરશે આનું નામ જ દીકરી છે નકડી ભૂલ થઈ જાય ને તો તેના પિતાને તેની માતાને શું કહે છે માતા તું મમ્મી પપ્પાને ના કહેતી હો આનું નામ જ દીકરી છે પિયરિયામાં આવતી દીકરી કઈ રેવા માટે નથી આવતી તે તેના પિતાની ખબર લેવા આવે છે આર્થિક સ્થિતિ કેવી છે તેને કઈ તકલીફ તો નથી ને અને પિતાની ખબર પિતાની આર્થિક સ્થિતિ જોઈ અને ઘરના બધા સભ્યોને સૂચના દેતી જાય મમ્મી તું પપ્પાને રોજ ગરમ પાણી દેજે

અને પિતાના છેલા શ્વાસ હોય ને તો પણ આ દીકરી પોતાના પિતાને ચમચી પાણી પીવરાવવા પહોંચી શકતી નથી એટલે તો આ દીકરીને અનમોલ રત્ન કહ્યું છે ગગન કી શોભા સિતારો સે હોતી હે ગગન કી શોભા સિતારો સે હોતી હે પુષ્પ કી શોભા સુગંધો સે હોતી નદીઓ કી શોભા કિનારો સે હોતી હે ઓર ધરતી કી શોભા બેટીઓ સે હોતી હે ઘર કી શોભા બેટીઓ સે હોતી હે ધન્યવાદ